જય માતાજી મિત્રો, કેમ છો બધા મોજમાં? તો બધા મોજમાં જ હશે અને હું પણ એકદમ મોજમાં છું. આજે તમારા માટે સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે હું આવી ગયો છું ગીરમાં ભેંસુમાં. તો આજે લખુભાઈ, ડોહલ મામા, આપણે બધાને મોજ કરવાની છે, તમને બધાને દેખાડીશ. તો કન્ટિન્યુ રાખજો. વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સવાર સવારમાં વહેલા 7 વાગ્યાનો નજારો ભાઈ. આ છે હોથલ વાતુડીની ખડાઈ અને ગાભણી છે, મહિનાક દિવસમાં વ્યા. આ છે હોથલની બેન પિંગળ. એ આહુ કેવા ગાળામાં પોયલા જો વશમાં ઘાટું ત્રંબોળ છે ને. તો ફાઇનલી મિત્રો, આપણે ચાની તલબ લાગી ગઈ છે, ગીરની ચા પીવી છે અત્યારે. તો મામા ગયા છે મોય ઢોળીએ અને હું થોડાક લાકડા લઈ લઉં બાપસીના કુકલ, એટલે તાપ થઈ જાય. તો હાલો આપણે ચા પાણી પી, આગળ આગળ જોતા રહેજો. અત્યારમાં સાટા સવારે વહેલા આવેલા છે એટલે ઘાર ખાઈ ગયા છે લાકડા, ભીના છે થોડાક, એટલે બાપસી હોય ને તો જગે. લાકડા લઈ લીધા થોડાક એવા, આપણે હજી થોડાક ગોતી લઈ. આપણી સ્પેશિયલ ચાની ટીમડી છે, આવી ગઈ છે શીતળાઈ માની ઢોરડી. ભાઈ ગીર ભાઈ મોરલા બોલે હો, ટેહું ટેહું. હું મામા મોજમાં?
મોજ મોજ હો.
જો અમારા મામા હાવ બે બે કુવાડીઓ ઝપટ છે હાવ. જો મેં લઈ લીધા છે સાના ટીટિયા. ખાડું જો આ ઘાટામાં પોયલું છે, ધીમે ધીમે નીકળે છે. તો આપણે ચા પાણી પી લઈએ અહીંયા. લખુભાઈ તો ઓલા પણ ટીંબે બેઠો છે.
તો ત્યાં બે બેઠા છે ગોવાળિયાઓ, ત્યાંથી એની ભેહું આવી છે. આમનો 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 કેળો કેડ અહીંયા સડી જાય. અહીંયા આપણે ચા કરી નાખવી મિત્રો ફટાફટ. હાલો હાલો હાલો, કેમ છે લખુભાઈ? જય માતાજી.
જય માતાજી, મજામાં ડાયજો.
અરે હા, જલસો. તમને કીધું ના યાદ કરતા જ યુટ્યુબમાં લખુભાઈને મેળાવો, લખુભાઈને મળાવો, મુલાકાત કરાવો.
જય માતાજી. બધા મિત્રોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને નો કાંઈ ફાવે તો ચા પીવા આવી જાઓ ગીરની.
મને કોઈ બતાવતા નહીં, બોલાવતા જ નહીં.
ભાઈ ના પાડે. મહા મહા ભૂલ ફોર્મમાં જ હોય અમારે.
હા.
ચા ના કેપ ચડે રાખે, સીપિયાના ચા રગડા જેવા પીધે રાખે અને પછી આમ ગીરમાં ફાટકી રાખે, આમ કઈ ઘટે નહીં એવામાં. એ કાળું કાળું પણ એ ગતડીની હાવ બગાડ બગાડા. બસ પણ ભગડા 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 ભગડો. લેકડો લેકડો. હવે 4 મહિના આવા ગારા ખૂંદવાના અમારે ને હું બેયને. ઓમ વાતાવરણ ને લીલું ખડ ને બધું સારું, પણ ગીરમાં ગારા એવા હો ભાઈ, જોઈ ગયો. કરાળિયા રેસિકિયા હોય એમાં ખૂટ્યું આવે તો. એ બા એ ભેળામાં પોળી ગયા હોય.
ભૂખ ભૂખરો. આ છે ભૂડી ને ઓલી છે ભૂખો. વાહ થીડો. ભૂડ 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 ભૂડ. જો બાજ્યું ને બે. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને જો શાક ગરમ કરવા મૂકી દીધું છે.
એટલે ડુંગળી બટેટા એ.
ડુંગળી બટાટા નથી, ખાટિયાનું.
એટલે ખાટિયાનું છે એ.
ખાટિયાનું છે એમાં.
અમારે છે ગવારનું.
નાખો.
આમી
બધું તો નહીં સામે.
નહીં સામે નહીં સામે બધું થોડુંક હતો, પછી હવે સીપીઓ નહીં કાબુમાં કરી.
એક કામ કરો ને પણ રહો માંથી કાઢજો ને બરોડા નાખો.
શું કામ કરવું? બસ હવે એટલું રહેવા દો, પછી કાઢી લેવું.
ફરી
હા ઠીક, આજે મામા પકડવાના સીપીઓ.
હલાવું
હું છે આગળ ગોતતા થોડી
હલો સીપીઓ તો હે ભાઈ.
દરબાર પાત્રા એમાં કઈ નક્કી નથી.
લાગે શું છે આ?
ભાજી જેવું છે.
ભાજી જેવું છે કંઈક બધું.
જોવા દ્યો જી, કોમેન્ટ કરી નાખજો મિત્રો, શેનું શાક છે જોઈ લો.
એટલે તમે હલાવો તળિયે બેસી જા.
અમને તો ખબર નથી, તમે કહેજો જરાક બાપા આમાં.
અમને ખબર ના, ખાવાની ખબર છે એમાં.
ખાઈ લઈ બધું શાક મીઠું થાય ગરમ કરવો એટલે.
ખાવો હું નહીં હવે ખબર નહીં.
હાઈ ક્લાસ હો.
હરખો આમ રાખ, આમ રાખ, આમ. હા
આમ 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 આમ
હા, અને આને જોવો એટલે આનો
નેઠો થાય ક્યાંક એમ કહેવાય, ઠેકાણે પડે.
હલાવો, આપણે તેલ ઉપાડ લેવું, હડકો થશે.
એટલે ભાઈ ઉભા રહ્યો ને બાપા.
આને ઠેકાણે પાડવાના છે એમાં સમજો ને મિત્રો.
કે દૂર પડી ગયો હવે હું
આને વાંહે પૂંછ બાંધવાનું છે, પૂંછડું નથી એમ નામ છે માટી. એને પૂંછડાની જરૂર છે ખાસ.
ઈ એક કરી દેજો, ઈ એક કરી દેજો એમ. હે લખુભાઈ,
કોમેન્ટ કરજો તમારા ધ્યાનમાં ક્યાંય હોય તો.
એવું નાનું મોટું ક્યાંય પૂછડું ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરી દેજો. અમારા શાક ગરમ થાય છે, હમણાં સમસો બનાવવાનો છે હોરીને હાઈ ક્લાસ. પોર અમારે લખુભાઈ હાઈ ક્લાસ બનાવ્યો તો મેં વીડિયો મૂક્યો હતો, પણ પાછો અમારે બેન ઘડવાનો છે. ધુવાડો થયો મામા, તેલ ઢોળાણું ને રહો.
એટલે ઈંધણા નથી,
ઈંધણા જ છે ઘણા, આ તાપ નહીં ભળતા હોય.
હું તો બક બકવા મળે.
ઈ સીપીઓ મેકી દે હો ડોહિલભાઈ, તમે અધેર કરો છો ને,
એટલે કહું એ બી બીક છે મને
હવે અધેર બહુ ન કરાય,
અધેર બહુ કરો માં બે આગળ
આજે રાખો તો જગે એમ રહી ગયા.
મારે વાર નથી, તમે રહ્યો એકલા.
હું ઓલો ડબરીનું ભાત ડબરી
આને વાર નહીં.
આપણે ડબરી મારે છે આમાં ડબરીમાં ઢોળાઈ દે.
હે હું તો અથાણા નો તમારે ડબરો લઈને ભાગી જાવ ને આખો દઈને ખાઈ લઉં રોટલા ના અથાણા.
હું તો દૂધનો બોટલ ભાગી દઉં, દરબાર તમે બળી ભાગી દો, પાણી મૂકી બળી ટાઢી થાય, ઠેલામાં કાઢી લ્યો.
ખાઈ તો લેવાય.
હવે હું ટાઢું કરે બા, ટાઢું થઈ ગયું.
આ ગીરની મજા છે મિત્રો, આમાં જે ખાવાનું ભાવે એ બીજે થોડું ભાવે.
એલા ભાઈ, નો ઢોળાય દરબાર.
હાલો રેડી, લઈ ગયો લઈ ગયો. ને
હા, સારો છે યાર.
આ છે મારું, આમાં આમાં તમારા ત્રણેયને ઓલા માલાતાનું સારે તમારા લખુભાઈ સંભાળ્યું છે અને માલાતા નથી આવતા એટલે અમારા મામા નવા મહેમાન આવી ગયા છે ગોવાળ.
જય માતાજી.
અમારા માલામાં ગામ આટલા ગયા છે આજ.
ગામ ગયા છે,
હા,
ફરવા ગયા ક્યાંય?
ફરવા ગયા.
ક્યાં કઈ બાજુ છે?
રાયડી બાજુ ગયા.
ઈ ક્યાં આવ્યું રહી ગયું?
એ આમ તો આવ્યું ને કોબામાં.
કોબામાં એવું, કોબામાં કોબામાં હું સમજું.
ઓબામા ઓબામા.
હાલો મિત્રો બપોરા કરવા, બાજરાના રોટલા, એ દૂધ ને
દરબાર ઠેલી કાઢો.
પછી એક આમાં ક્યાંક ડબરી હતી અથાણાની, ક્યાં ગઈ લખું ભાઈ તમારે?
અથાણા ડબરી એમાં ક્યાં ગઈ?
આમાં છે અથાણું કેરીનું, શિયાળીના એક એક જો કમ્પ્લીટ છે.
બસ હું ઢોળાઈ જાય રોંઢે પાછો.
ભાઈ કયો હવે?
હાલો રેડી, હાલો રેડી થઈ ગયું.
હા.
ઓકે હાલો ડાયરો બપોરા કરવા. તીખડા તીખડા તીખા તીખડા તીખડું ભૂડો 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 હે લેડો.
ભાઈ ભાઈ વિખાણું ભેળામાં નોખ નોખ ગાળ કામ પડ્યું.
એ બાપ.
હજી આ ભેડામાં પડ્યું છે, મજા આવે. એ ગીર પણ ઘાટી ત્રંબોળ થઈ ગયો ભાઈ. ઝાડવામાં એક એક ને બે બે પોળિયું કઈ દેખાતું નથી, નોખ નોખ્યું. બુરો. ના ના, ઓલા પણ આમનું માઈ છે તો અહીં પાય આમ છોડી દઉં.
અહીંયા છે ગુનો. ભાવ. મોદલું મોદલું. મોદાળ. હે બા બા મોદાળ. ગે ધમે મુજ્યો કિંગો ગુડ. એ ભરડ હે. બાજો.